અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે દારૂનો જથ્થો હેરફેર થાય તે પહેલા જ ફોરવ્હીલ ગાડી સહિત બે ખેપિયાઓને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસંધાને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ RH વાળાના માર્ગદર્શન હેઠળ એક ટીમ પેટ્રોલિંગમાં હતી, જે ટીમને બાતમી મળી હતી કે ગ્રે કલરની એસયુવી 500 ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 6 SO 9337માં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી કોસંબડી ગામથી ગાર્ડન સિટી તરફ જતા રસ્તા ઉપર આવેલ ઉમંગ લક્ષ્મી સોસાયટી પાસે પાર્ક કરેલ છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા બાતમીવાળી ગાડી ત્યાં મળી આવતા ગાડીમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ તેમજ બિયર ટીન ભરેલ પુઠ્ઠાના બોક્સ મળી આવ્યા હતા. જેમાં ચેક કરતા વિદેશી દારૂની નાની મોટી મળી કુલ 95 બોટલ તેમજ 166 નંગ બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે તમામ દારૂની કુલ કિંમત રૂપિયા 52,254 તેમજ ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ ગણી ગાડી પાસેથી હાજર મળી આવેલ બે આરોપી નામે ભાઉસાહેબ ઉત્તમ ચૌધરી તેમજ મયુરભાઈ ગુલાબરાવ મોરેનાઓને ઝડપી પાડી 52,254 રૂપિયાનો દારૂ, 3 લાખ રૂપિયાની ફોર વ્હીલ ગાડી તેમજ અંગઝડતીમાંથી મળી આવેલ બે મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 10,000 ગણી કુલ 3,62,254 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી દારૂનો જથ્થો મોકલનાર તેમજ મંગાવનાર બે વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અંત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઈ ગુજ એપમાં ગાડી વિશે માહિતી ચેક કરતા ગાડી ઉપર ખોટી નંબર પ્લેટ લગાવી હોવાનું પણ સામે આવ્યું હતું.